તો અમદાવાદ અને ગાંધીનગરમાં CID ક્રાઇમના જ્યારે દરોડા પડ્યા છે ત્યારે દેહ વેપારની પ્રવૃત્તિને લઈને હોટલ અને સ્પામાં દરોડા પાડવામાં આવ્યા છે. વિદેશથી યુવતીઓ પણ મળી આવી છે. ખાસ વિદેશથી યુવતીઓ બોલાવીને દેહ વેપાર કરાતો હતો ત્યારે પ્રાઇડ પ્લાઝા હોટલ સંચાલકની આમાં અટકાયત કરવામાં આવી. હોટલ સંચાલકની CID ક્રાઇમે પૂછપરછ કરી. મોડી રાત સુધી ચાલી CID ક્રાઇમની તપાસ, ત્યારે પ્રાઇડ પ્લાઝા હોટલના સંચાલકની અટકાયત કરવામાં આવી છે.
ગૃહમંત્રીએ ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે તપાસનો આદેશ આપ્યો હતો, જે અંતર્ગત CID crime દ્વારા ગઈકાલે મોડી રાતથી અલગ અલગ સ્થળ ઉપર દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર અને અમદાવાદની અલગ અલગ જે શંકાસ્પદ હોટેલો હતી ત્યાં તપાસ કરવામાં આવી હતી. 14 જેટલા સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં બોડકદેવની પ્રાઇડ પ્લાઝા હોટેલમાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા અને આજે દરોડા દરમિયાન કેટલીક નાઇજીરિયન યુવતીઓ પણ ઝડપાઈ છે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી છે. સાથે જ સંચાલક હતી તેની પણ અટકાયત કરીને પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ગાંધીનગર અને CID ક્રાઇમની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ દરોડા પાડીને ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી, જે અંતર્ગત અલગ અલગ સ્થળો પર દરોડા છે તે પાડવામાં આવ્યા હતા અને સાથે જ CID ક્રાઇમની અલગ અલગ ટીમ બનાવીને જુદી જુદી હોટેલ્સ અને સ્પા પર તપાસ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આજે સ્પાને લઈને કેટલીક મહિલાઓ બહારની હોવાનું પણ સામે આવ્યું હતું અને જે તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી અને શંકાસ્પદ જેટલી મહિલાઓ હતી તેને પણ અત્યારે અટકાયત કરીને તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મોડી રાત્રે દરોડા પાડવામાં આવ્યા હતા અને અન્ય સ્થળોએ પણ દરોડા પાડીને તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી, જ્યારે પ્રાઇડ પ્લાઝા હોટેલના સંચાલકની અટકાયત કરીને આ અંગે પૂછપરછ કરવામાં આવી રહી છે, જ્યારે અનેક ખુલાસા થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.